સ્થળ પર બોર કર્યા વગર જ રૂપિયા ખંખેરી લીધા હોવાનો આક્ષેપ. નાગલોદ ગામમાં વિકાસ કામો કર્યા વિના સરપંચ દ્વારા નાણાં ઉપાડી લેવાતા ખળભળાટ મચી. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ પંથકનું નાગલોદ ગામમાં ભ્રષ્ટાચારના આક્ષેપોને લઈ હાલ ચર્ચામાં છે. હાલના મહિલા સરપંચ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે. અરજદાર દ્વારા એક બાદ એક સરપંચો પર ભ્રષ્ટાચારના આક્ષેપો થતા ગામના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. નાગલોદ ગામ છેલ્લા કેટલાક સમયથી વર્તમાન સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યાના આક્ષેપો અને જિલ્લા કક્ષાએ ફરિયાદોના કારણે ચર્ચામાં રહ્યું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ અરજદાર ગણપતસિંહ પટેલ દ્વારા સરપંચ ભ્રષ્ટાચાર કર્યાના આક્ષેપ સાથે 19/6/2024ના રોજ ઓનલાઈન અરજી કરવામાં આવી હતી અને કેટલાક ભ્રષ્ટાચારી સરપંચ પતિ અને અન્ય મળતિયાઓ મળીને ખોટા પંચક્યાસ કરી અને ભ્રષ્ટાચારને દબાવી દેવામાં આવ્યો હતો. આ ઘટનાની શાહી સુકાઈ નથી ત્યાં અરજદાર દ્વારા વર્તમાન સરપંચ પર ભ્રષ્ટાચારના આરોપ મીડિયા સમક્ષ રજૂ કર્યા છે, જેમાં વિવિધ વિકાસકામોમાંથી બારોબાર રકમ ઉપાડી લેવામાં આવી હોવાના જિલ્લા કક્ષાએ કરાયેલા આક્ષેપોના કારણે ગામના રાજકારણમાં ગરમાવો વ્યાપ્યો છે. જેમાં વર્ષ 2022-2023 દરમિયાન ગુંદરા ફળિયામાં બોર તથા પમ્પિંગ મશીનરીનું કામ રઈજીભાઈ પુનાભાઈ પગીના ખેતર પાસે બોર અને પમ્પિંગ મશીનનું કામ અંતર્ગત રૂપિયા 60,000 ઉપરાંતના તેમજ ગામમાં તથા વિવિધ કામોમાં ભ્રષ્ટાચાર આચરીને બારોબાર સ્થળ પર કામ કર્યા વગર જ પૈસા ઉપાડી લીધા હોવાનો આક્ષેપ અરજદાર દ્વારા કરવામાં આવ્યા છે.
ગુંદરા ફળિયાનો બોર જીરો ટેપ તલાટી સાહેબ સાથે કરેલ છે. તે બોર મને હજુ મળ્યો નથી અને સરપંચ સાહેબ અને તલાટી સાહેબે આ બોરના પૈસા ઉઠાવી લીધેલા છે. જગ્યા પર બોર નથી. મારું નામ રહીજીભાઈ પુનાભાઈ પગી.
નાગલોદ ગ્રામ પંચાયત ગુંદરા ફળિયાનો બોર તલાટી સરપંચ સ્થળ ઉપર આવી જીઓ ટેક્સ કર્યો પછી તે જગ્યા ઉપર બોર થયેલ નથી, પરંતુ સરપંચ તથા તલાટી દ્વારા 26/3/2024ના રોજ નાણાં ઉપાડી લીધેલ છે. તેની કાયદેસરની તપાસ થાય તેવી અમારી અરજદારની નમ્ર વિનંતી છે. પગી દિલીપકુમાર રૈજીભાઈ.